બોલો જોગણી માત કી જય. આજે તારીખ 13/5/2025, આજે વાર મંગળવાર. આજે અમારા ઉંદરા ગામની અંદર ઉંદરાથી દુદાસણ જવાના રસ્તા ઉપર મા જોગમાયાના મંદિરની પાસે અમારા ઉંદરા ગામના સેવાભાવી મોહનભાઈ ચતુરભાઈ ખેમાભાઈ પરમાર એમના તરફથી આપ જોઈ રહ્યા છો તે આ સુંદર પરબનું એમણે બોધકામ કરાવી અને જોગમાયાને અર્પણ કરેલું છે. અને આજથી આ પરબની જવાબદારી અમારા દશરથજી જેમાજીને એમને સુપ્રત કરેલી છે. અને દશરથભાઈ તરફથી આની અંદર તમામ રેખદેખ રાખવામાં આવે છે. જેવું કોઈ સમયસર પાણી ભરવું, માટલા ચોખ્ખા રાખવા, આવતા જતા લોકોને પાણીની સુવિધા પૂરી પાડવી, એની જવાબદારી દશરથભાઈએ લીધેલી છે અને આ પરબ આજથી હોય સુપ્રત કરેલી છે. તો આવો અમારા કેમેરામેન શાંતિજી આપને અમારી પરબના દ્રશ્યો બતાવશે. સરસ મજાની ઠંડા પાણીની પરબ એમણે બનાવી અને આ માયા જોગમાયાના અહીં સેવા માટે આ લોકોને સુપ્રત કરેલી છે. તો તમામ આવતા જતા વટે માર્ગો ગામ લોકો સર્વેને વિનંતી, આપ આપણી તરસ અમારા ઠંડા પાણીથી એને છીપાવશો એવી સૌને હાર્દિક શુભકામના છે. અને બીજું કે સેવા કાર્યમાં અમારું ઉંદરા ગામ કાયમી અગ્રેસર હોય જ છે. તો આ જે સેવા માટે આ એક સરસ અહીં આ પરબ બનાવેલી છે. તો સર્વેને અને મોહનભાઈ અને એમના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા આજે પરબ બનાવી, ઓ મહેશ, આજે પરબ બનાવી છે મહેશજી કાનજીજીએ બનાવેલી છે. મહેશજી કાનજીજી મફાજી જે અમારા ગામના ગ્રામ્ય કારીગર છે, જેમણે સરસ મજાની આ પરબ બનાવેલી છે. હું વિનંતી કરું લાલજીજીને કે આજના આ સેવા કાર્યને બિરદાવી અને અમારા મોહનભાઈને આપ પણ અભિનંદન આપો એવી મારી શુભકામના છે. તો આવો લાલજીભાઈ, આપ પણ આજના સમયને અનુરૂપ બે શબ્દો કહો.
નમસ્કાર મિત્રો, જળ સેવા એ જ પ્રભુ સેવા એ કહેવતને સાર્થક કરતા અમારા મોહનભાઈ ચતુરભાઈ પરમાર, જેમના દ્વારા અહીંયા જોગણી માતાના મંદિરની આગળ એમને પરબ બંધાવેલી છે. એની અંદર બધા લોકોએ સાથ સહકાર કરેલો છે કે આ પરબ અહીંયા જતા માતાના મંદિરે આવતા યાત્રિકો હોય, ભક્તો હોય અથવા તો દુધાસણ કે શિહોરી જતા જે પણ અહીંયા જે શ્રદ્ધાળુ હોય, યાત્રાળુ હોય યા તો જે મુસાફર હોય, એમના પાણી પીવા માટે સરસ મજાનું પરબનું આયોજન કરેલું છે. એમને પરબ બનાવી એની અંદર આજથી દશરથભાઈ દ્વારા એ પરબને પાણી ભરવું, એની દેખરેખ રાખવી, એ સંચાલન કરવામાં આવશે. પરબના કારીગર તરીકે મહેશભાઈએ અહીંયા ફરજ બજાવેલી છે. અને અહીંયા જે પરબની અંદર પાણી વપરાય છે એ અમારા ઠાકોર સોમાજી જોગાજી તરફથી અહીંયા એમની લાઇનની અંદરથી નળ લેવામાં આવેલો છે અને એ નળની અંદરથી અહીંયા પાણીની અંદર જે પણ વપરાય એ પાણી એમને પૂરું પાડવાનું છે. તો આવું સામૂહિક કાર્યની અંદર બધા લોકોએ મદદ કરીને એક સેવાનું કાર્ય ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો હું આની અંદર જોડાયેલા બધા જ જે શ્રદ્ધાળુઓ છે, જે દાતાઓ છે, એમને હું અભિનંદન પાઠવું છું અને એમનો આભાર માનું છું. બસ, અસ્તુ.
બોલીએ જોગણી માત કી જય.
અમારા કેમેરામેન શાંતિજીની સાથે.